અગમ્ય કારણોસર ફ્લેટમાં આગ લાગતા ફ્લેટના ચોથા માળે રહેતા કેટલાક લોકોએ તો પોતાનો જીવ બચાવવા ચોથા માળેથી કૂદકો માર્યો. આ સમગ્ર ઘટના બની હતી અમદાવાદના હાંસોલ વિસ્તારમાં, જ્યાં ઇન્દિરા બ્રિજ નજીક આવેલા આત્રેય ઓર્ચિડ એપાર્ટમેન્ટમાં ભીષણ આગ લાગી હતી. આથી સમગ્ર વિસ્તારમાં અફરાતફરી મચી જવા પામી હતી. જે બાદ ઘટનાની જાણ ફાયર વિભાગને કરાતા ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને રેસ્ક્યુ કરી ફ્લેટમાંથી સત્યાવીસ લોકોને બચાવી લીધા હતા. પણ ફ્લેટના ચોથા માળે રહેતા ત્રણ લોકોએ ડરના માર્યે પોતાનો જીવ બચાવવા ચોથા માળેથી કૂદકો મારી દીધો હતો. જોકે સ્થાનિક રહેવાસીઓએ બિલ્ડિંગના કમ્પાઉન્ડરમાં ભેગા થઈ કૂદકા મારનારાઓને બચાવવા માટે નીચે ગાદલા અને ચાદર પાથરી હતી. જેઓ ઘાયલ થતા બાદમાં તેઓને એકસો આઠની મદદથી હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ત્રણ પૈકી એક બત્રીસ વર્ષીય મહિલા ક્રિટિકલ હાલતમાં છે, જ્યારે અન્ય બે લોકો હાલ સારવાર હેઠળ છે. પ્રાપ્ત માહિતી અનુસાર એપાર્ટમેન્ટના ચોથા માળે ફ્લેટ નંબર ચારસો ચારમાં એર કન્ડિશનરના આઉટડોર યુનિટમાં આગ લાગી હતી, જે બાદ સમગ્ર ફ્લેટમાં આગ પ્રસરી ગઈ હતી.